kheda ખાતે ખાણ ખનીજની ટીમ દ્વારા સેવાલિયા પંથકમાં રોયલ્ટી પાસ વગરની કપચી ભરેલી ગાડી અટકાવવામાં આવી, ત્યારે ખાણ ખનીજની ટીમે ગાડી અટકાવતા ગાડી માલિકના મળતિયાઓ દ્વારા બાઇક અથડાવી ફરજ પરના અધિકારી સાથે ઝપાઝપી કરવામાં આવી હતી, જે બાબતની ફરિયાદ સેવાલિયા પોલીસ મથકે નોંધવામાં આવી હતી, જેમાં ખનીજ માફિયા વિરુદ્ધ બીએનએસની વિવિધ કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ ખનીજ માફિયાને રોયલ્ટી વગર વેચાણ કરતા ક્વોરી માલિક વિરુદ્ધ કોઈ પગલાં લેવામાં ન આવતા આશ્ચર્ય જોવા મળ્યું છે. ત્યારે ખનીજ માફિયાઓ ખનીજ ચોરીને કારણે સરકારી રોયલ્ટીની ચોરી કરી તંત્રની તિજોરીને નુકસાન પહોંચાડી રહ્યા છે, ત્યારે કાયદા વિરોધી કૃત્યમાં સહભાગી બનેલા ક્વોરી માલિક વિરુદ્ધ કાયદેસર પગલાં લેવા જોઈએ તેવી જાગૃત નાગરિકોની માંગ ઉઠી છે.